જય મચ્છુમાં, જય અભિયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાનો છે ગાજરનો હલવો. આની પહેલાં આપણે વીડિયો મૂકેલો છે, આજે પણ આપણે મૂકશું અને તમને બતાવશું કેવી રીતે હલવો બનાવવો એ. અને તમે જોઈ શકો છો, આપણે જો આ ગાજરને ધોઈ અને કમ્પ્લીટ કરી લીધા છે. હવે આની સાલ ઉતારી અને આપણે ખમણીથી ખમણી લઈશું અને ત્યાર પછી આપણે આને હલવો કરવાનો છે. જો આ રીતની ખમણી હોય એ ખમણી લઈ લેવાની છે. ગાજરની સાલ ઉતારી અને આપણે ખમણી લઈશું આવી રીતે રાખીને. તો હાલો હવે તમને બતાવું. આપણે મૂકી દીધું છે તવું અને આમાં આપણે ગાજર જે ખમણેલું હતું એ એડ કરી દીધું છે. 2 ચમચી આપણે આમાં ઘીની એડ કરી છે. વધારે ઘી આપણે આમાં નથી નાખવાનું કે પછી ઘીની વાઈસ બેસી જાય અને હલવો થાય એટલે ઘી પણ છૂટું પડી જાય, એટલે બધાને ભાવે નહીં. એટલે આપણે મીડિયમ જ રાખશું. અત્યારે 2 ચમચી જેટલું નાખ્યું છે અને હવે આને એકદમ આપણે શેકાવા દઈશું અને વારંવાર તાવીથો ફેરવતા રહીશું, એટલે જેથી કરી તળિયે બેસી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને નાનાથી લઈ અને મોટા સુધી બધાને ભાવે તેવો સરસ મજાનો હલવો છે. ગાજરની સિઝન છે અને અત્યારે બધાને ભાવે હલવો. અને માવો નાખીને તમે બનાવો તો પણ મસ્ત બને અને પેંડા નાખશો તો પણ સુપર બનશે. અને દૂધમાંથી આપણે જો માવા વગરનો કરવો હોય તો તમારે દૂધ નાખવાનું રહેશે, એટલે દૂધ નાખશો એટલે મસ્ત બને. એટલે દૂધમાં પણ તમે બનાવી શકો છો, એટલે દૂધનો હલવો પણ સરસ બનશે અને માવાનો પણ બહુ મસ્ત બનશે. એટલે આપણે આજે બનાવવાનો છે હલવો, તો તમે જોઈ શકો છો આપણે કઈ રીતે બનાવવો એ જરૂરથી જોજો. અને પહેલાં આપણે જે હલવો બનાવ્યો હતો ને એની અંદર આપણે માવો થોડોક એડ કર્યો હતો અને થોડુંક દૂધ આપણે મિલ્ક પાવડરને નાખીને એડ કર્યો હતો. અને આજે આપણે નકરા દૂધમાં બનાવવાનો છે. તમને બતાવીશ કેવી રીતે સરસ મજાનો માવાનો હલવો ભૂલાવી દઈએ એવો સરસ મજાનો હલવો તૈયાર થઈ જશે. આપણે ઘર ઘર જે દૂધ બાંધેલું હોય છે એ દૂધ છે અને પછી આપણે આમાં હલવામાં યુઝ કરવાનું છે. એટલે આજે આપણે ખાલી દૂધથી બનાવશું, એટલે માવા વગરનો હલવો થઈ જશે તૈયાર. આવી રીતે સતત હલાવતું રહેવાનું છે અને મિક્સ કરતું રહેવાનું છે. અને આપણે ગાજર પણ હવે સાતળવા માંડ્યા છે, તો એની અંદર આપણે દૂધ યુઝ કરી દઈશું. જો દૂધ છે એ આપણે એમાં નાખી દેવાનું છે. જેટલું તમારે નાખવું હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. આપણે 250થી વધારે એટલે કે 500 ગ્રામથી થોડાક ઓછા એટલા ગાજર હતા, તો એની અંદર આપણે લીટર નાખો કે અડધો લીટર, આપણે હું તો અડધો લીટર જ યુઝ કરીશ. અને સરસ મજાનો તો પણ આપણે બની જાય. અને હજી પણ આપણે થોડુંક આમાં દૂધ એડ કરવું પડશે, તો નાખશું આપણે.
જો એકદમ દેશી ગાજર અને પીળા ગાજર હોય તો કલર નાખવાની કંઈ જરૂર નહીં પડે. અને કદાચ એવું લાગે કે આપણે દૂધ વધારે નાખ્યું છે અને કલર સરસ નથી આવતો, તો તમે મોહનથાળનો કલર અથવા તો ટોપરા પાકનો કલર જે આવે છે એ સેજ એવો તમે એડ કરી શકો છો, એટલે સરસ મજાનો કલર પણ આપણે હલવાનો આવી જાય. અને હવે આપણે સરસ ગરમ પણ થઈ ગયું છે, દૂધ બળવા માંડ્યું છે અને સરસ ગોળીયું પણ વરી જાહે. આપણે તાવીથો ફેરવતા રહેવું કન્ટિન્યુ. એટલે હવે આપણે આની અંદર ખાંડ પણ એડ કરી દઈશું, એટલે ખાંડ પણ હારોહાર ઓગળી જાય. ખાંડ અમે તમારે સ્વાદ મુજબ તમે નાખી શકો છો, જેવું ગળું મોરું ખાતા હોય એ પ્રમાણે. હવે આવી રીતે જ આપણે કન્ટિન્યુ તાવીથો ફેરવતા રહીશું અને ગેસ પણ આપણે અત્યારે ફૂલ કરી દીધો છે, જેથી કરી અને દૂધમાં ગોળી જલ્દી પડી જાય અને ગાજર છે એ પણ આપણું એકદમ પાકી જાય. જો આપણે દૂધ છે એ એક સરસ મજાનું બળવા માંડ્યું છે અને સરસ આપણે ઘાટું થવા માંડ્યું છે એકદમ. ખાંડ પણ આપણે ગળી ગઈ છે અને હવે થોડી વાર રહેવા દેશું એટલે સરસ મજાનો લસકા જેવું થઈ જશે. આમ તો આપણે ગાજરના હલવા કરતાં ગાજરનો લસકો જ લાગે એવી રીતે વધારે કઠોળ રાખશો અને બળવા દેશો એટલે ઢેફલી પડે એવું થઈ જાય તો ગાજરનો હલવો લાગશે. અને બાકી નકર તમારે ઢેફલી ન પાડવી હોય તો તમે લચકાની જેમ પણ ખાઈ શકો છો અને લચકો પણ બધાને બહુ જ ભાવે, એટલે એક જાતનો આપણે ગાજરનો લચકો થઈ જશે. જો આપણે સરસ મજાનું એકદમ ઘાટું થઈ ગયું છે અને હવે આપણે લસકા ટાઈપનું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણે ગાજરનો લસકો છે એ તૈયાર થવાની તૈયારી થઈ ગઈ છે. હવે થોડી વાર રહેવા દેશું એટલે સેજ કઠોર થઈ જાય, એટલે સરસ મજાનું ભાવે બધાને. એકદમ પછી લસકો વધારે થશે તો ચમચીએથી ખાવો પડે. આ છે તો આપણે એમનેમ પણ ખાઈ શકીએ. એટલે બસ થોડી વાર રહેવા દઈશું. પછી આપણે આમાં સૂકો મેવો એટલે કે કાજુ, બદામ ને દ્રાક્ષ ને એ બધું જે નાખવું હોય એ તમે નાખી શકો છો. અને આપણે એલચી પાવડર પણ તમે નાખી શકો છો. હાલો મિત્રો, આપણે ગાજરનો હલવો બનીને થઈ ગયો છે રેડી. તો અમારા ગાજરના હલવાની એટલે કે લસકાની રેસીપી મિત્રો તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.